તો બીજી તરફ પોરબંદરમાં ખારવા સમાજની ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ દિવસે ખારવા સમાજ અને બોટ એસોસિએશન વચ્ચે ફેમિલી મેચનું આયોજન થયું હતું.
શ્રી porbandar સમસ્ત ખારવા જ્ઞાતિ દ્વારા આયોજિત ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રામદેવજી મહારાજ મંદિર ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ખારવા સમાજ કપ બે હજાર ચોવીસની શુભ શરૂઆત કરવામાં આવી છે. શ્રી porbandar સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ અને પંચ પટેલ ટ્રસ્ટીઓ, પૂર્વ વાણોટ સુનિલભાઈ ગોહિલ, નવી બંદર ખારવા સમાજના પ્રમુખ કાંતિભાઈ કાણકિયા તેમજ porbandar માછીમાર બોટ એસોસિએશનના સભ્યો, porbandar પિલાણા એસોસિએશનના સભ્યો, porbandar ફિશ સપ્લાયર્સ એસોસિએશનના પ્રમુખ હર્ષિતભાઈ શિયાળ, ફાઇબર ગ્રુપના પ્રમુખ હિતેશભાઈ ખોરાવા અને સભ્યો તથા ખારવા સમાજના ક્રિકેટ ખેલાડીઓ તેમજ પોરબંદરની ક્રિકેટ પ્રેમીઓની હાજરીમાં દીપ પ્રાગટ્યની સાથે શુભ શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતમાં જ porbandar ખારવા સમાજ અને porbandar બોટ એસોસિએશનનો ફેમિલી મેચ રાખવામાં આવ્યો હતો. તેમાં porbandar ખારવા સમાજની ટીમ વિજેતા બનેલ હતી, જેમાં મેન ઓફ the match Vinesh Lodhari હતા. બંને ટીમોને ફાઇબર ગ્રુપ દ્વારા ફેમિલી ટ્રોફી પણ આપવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.